તો સુરતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ આખી રાત વરસાદ ખાબક્યો છે. માંગરોળમાં 5 ઇંચથી વધુ વરસાદ પડ્યો, ત્યારે મોસાલીના લીમડી ફળિયામાં પણ પાણી ભરાઈ ગયા છે. લીમડી ફળિયામાં મુખ્ય માર્ગ ઉપર પાણી ભરાઈ ગયા. મુખ્ય માર્ગ પર ઘૂંટણસમા પાણી ભરાઈ જવાને કારણે થઈને અનેક રહીશોને અહીંયા હાલાકી ભોગવવાનો વારો આવી રહ્યો છે. સુરત ગ્રામ્યમાં સતત વરસાદ વરસી રહ્યો છે, ત્યારે આખા જિલ્લામાં આખી રાતથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા નિલેશ પટેલ જોડાયા છે. નિલેશ, જણાવશો, આખી રાતથી અહીંયા વરસાદ વરસી રહ્યો છે, શું છે સ્થિતિ હાલ શહેરની?
ચોક્કસથી ફરી એકવાર સુરત જિલ્લામાં રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેને લઈને હવામાન વિભાગ દ્વારા જે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જેને લઈને માંગરોળ તાલુકામાં રાતે 2થી 6 વાગ્યા સુધીમાં જ 5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાયા છે. મુખ્ય માંગરોળના કેટલાક મુખ્ય જે માર્ગો છે, માર્ગો પર પાણી ભરાયા છે. હાલ સુરત જિલ્લાની જો વાત કરું તો મોડી રાત્રે જે મોટાભાગના વિસ્તારોમાં ધોધમાર વરસાદ છે, તો ક્યાંક ધીમી ધારે વરસાદ છે. હાલમાં પણ સુરત જિલ્લામાં વરસાદ વરસી રહ્યો છે, પરંતુ જેને લઈને હાલ જનજીવન પ્રભાવિત થયું છે. જી.
જી, આભાર નિલેશ સમગ્ર માહિતી બદલ.